મારું એવું કામ ઓછું તોય ચા પી લો, વધારે તોય ચા પી લો, માથું દુખે તો ચા પી લો, કંઈ સારું થાય તો ચા પી લો, ખરાબ થાય તો ચા પી લો, મન થાય તો ચા પી લો, મન સારું નહીં તોય ચા પી લો, ઝઘડો થાય તો ચા પી લો, દુઃખી હોય તો ચા પી લો, ખુશ હોય તો ચા પી લો, બસ બસ ચા પી લો, ચા પી લો, ચા પી લો. જ્યારે જ્યારે મન થાય ચા પી લો, ચા પી લો, ચા પી લો. આદુવાળી ગરમ ગરમ ચા પી લો, ચા પી લો, ચા પી લો. કાના ઘરે જઈએ તો ચા પી લો, કાના ઘરે જઈએ તો ચા પી લો, સગાના ઘરે જઈએ ચા પી લો. તપ તપતા ઉનાળામાં બસ ચા પી લો, ચા પી લો. એ બી બપોરે 2 વાગે ચા પી લો, ચા પી લો, ચા પી લો, ચા પી લો. ચા એટલે વાહ. સવારના 5 વાગે તોય ચા પી લો, 8 વાગે ચા પી લો, 10 વાગે ચા પી લો, બપોરે 12 વાગે ખાધા પછી તરત જ 15 જ મિનિટમાં ચા પી લો. બપોર થાય એટલે ચા પી લો. હાય હાય, શિયાળામાં તો કલાકે કલાકે ચા પી લો. સાંજે 5 વાગે એટલે ચા પી લો. 4 વાગે ઓલરેડી ચા પીને બેઠા છીએ તોય 5 વાગે ચા પી લો. ઘરે આવીને ઓફિસથી ચા પી લો. કોકના ઘરે જઈએ તો ચા પી લો. હાય હાય, રસ્તામાં ક્યાંક સારી સુગંધ આવી જાય કોઈ ટપરીથી તો ચા પી લો. હું ઉદાસ તો ચા પી લો, હું વધારે ખુશ તો ચા પી લો. મારા નિમેશજી મને મનાવી હોય તો કે ચાલને તને ચા પીવડાવી દઉં, એટલી બધી વાલી મને ચા, એટલી બધી વાલી મને ચા. ચાહે તપ તપતો તડકો હોય તોય હું પી લઉં ચા, તોય હું પી લઉં ચા. ચાના કમ્પેરમાં હે મસ્ત મજાનો ઠંડો ઠંડો શેરડીનો રસ પણ મૂકી દઉં સાઈડમાં અને ચા પી લઉં. કોઈ પૂછે રાત્રે 2 વાગે તો ચા પી લો. હમણાં ગયા હતા અમે વસઈ તો 3 વાર પીધી મેં ચા, ગરમા ગરમ ચા. એટલી બધી મને ભાવે ચા, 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 ચા. ચાની વાત ના થાય કોઈ દિવસ. ચા પી લો, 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 ચા પી લો. ભલા માણસ એટલું ભણતા નહીં કે ચાના નુકસાન ગણાવવા પડે. ભલા માણસ એટલું ભણતા નહીં કે ચાના નુકસાન ગણાવવા પડે. સમય સમયે, સમય સમયે, થોડી થોડી વારે, થોડી થોડી વાર ચા પી લો, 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 બસ ચા પી લો. રોટલી પડી હોય તો એ ચા પી લો, ખીચડી સાથે પણ ચા પી લો, ચા પી લો, ચા પી લો, ચા પી લો. અત્યારે ખાલી થઈ ગઈ છે એટલે, નહીતર હાલ પણ હું ચા પી લો થાટ મારું, ચા પી લો થાટ. આ નૂડલ્સ સાથે પણ ચા પી લો. જ્યારે મારે અને કાને આખા ગામની પંચાયત કરવી હોય તો એકલા એકલા મસ્ત દૂધની આદુવાળી ચા પી લો, ચા પી લો, ચા પી લો. એક ચામાં 1 કલાકની મજાની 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 ચુગલી થાય. હાય મજાની ચા પી લો, ચા પી લો, ચા પી લો, ચા પી લો, ચા પી લો. ચા એટલે આ અને ઓ વાહ.
ચાને કંઈ કહેતા નહીં, રિસામણા થઈ જશે આપણા બે વચ્ચે. ચા પી લો, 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 ચા પી લો. ફોનમાં ચાર્જિંગ નથી તો ચા પી લો. બાજુવાળા નથી બોલાવતા તો ચા પી લો. દવાખાને ગયા તો એ ચા પી લો. બહાર નીકળ્યા તો એ ચા પી લો. રસ્તામાં ક્યાંક ઊભા રહ્યા તોય ચા પી લો. અને શિયાળામાં તો શું બાનાની જરૂર હોય? ખાલી કહેવાનું, યાર ઠંડી લાગે છે, ચલો ચા પી લો, ચલો ચા પી લો, ચલો ચા પી લો. મારા કિસ્સામાં તો એવું થાય, જમ્યા પહેલાં પણ ચા પી લો, જમ્યા પછી પણ ચા પી લો.
2 વાગે નીકળે ને ભીડ બહુ હોય.
દાળ ભાત એકલા ખાધા હોય તો કલાક પછી થાય, ચલો ચા પી લો, ચલો ચા પી લો, ચા પી લો, ચા પી લો. મેથીના થેપલા બને મારા ઘરે હવે તો બે રકાબી વધાર ચા પી લો, ચા પી લો, ચા પી લો, ચા પી લો. મેથીના થેપલા સાથે ચા લાગે વધારે મસ્ત. ચા પી લો, ચા પી લો, ચા પી લો. હું જ્યારે જાઉં મારા નિમેશજીના ઘરે તો મારા સાસુ મમ્મી કે મને, ચા પી લો બેટા, ચા પી લો, ચા પી લો બેટા, ચા પી લો. ટોસ સાથે પણ ચા પી લો, ગાંઠિયા સાથે ચા પી લો. જેટલા જોવે મને મારા ઓળખીતા મને પૂછે, સુરેખા ચા પીશ? સુરેખા ચા પીશ? ચાલ ચાલ તને ચા પીવડાવીએ. ચા પી લો, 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 ચા પી લો. હું એવડી ચાની તરસી છું કે નવા વર્ષના રામ રામ કહેવા નહીં. હું ચા પીવા ગઈ હતી, ચા પીવા ગઈ હતી, બધાના ઘરે ચા પીવા ગઈ હતી. એટલી વાલી મને ચા છે, એટલી વાલી મને ચા છે. બસ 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 બસ, ટાઈમ મળે એટલે ચા પી લો, એટલે ચા પી લો, ચા પી લો, એટલે ચા પી લો. ચાવાળાનું ઓફિસ કરતાં એક્સ્ટ્રા ચાનું બિલ થયું છે મજાનું, બિલ થયું છે મજાનું. એ ભરશું 2-3 દીમાં પગાર થાય એટલે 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 જ કહું છું, ચા પી લો, ચા પી લો, મીઠી મજાની ચા પી લો, ચા પી લો, ચા પી લો. હે કોફી, એ કોફી, તું ગમે કરી લે, તું મારી ચાના તોલે નહીં આવે, આ તને કહી દઉં, સાંભળી લે. ચા પી લો, ચા પી લો, ચા પી લો, ચા ચા પી લો. આટલી ભાવે મને ચા. ચા પી લો, ચા પી લો. મને યાદ છે એ દિવસ, મારી ગાડીમાં હતું પંચર, તોય હું કેવડી ચાની રશિયન. સામે ગઈને કહું છું, કાકા એક મજાની ચા દો ને. હે મને છે એટલી બધી વાલી ચા. ચા પી લો, ચા પી લો, ચા પી લો, હો ચા પી લો, હો ચા પી લો, ચા ચા ચા. ચાપલો નહીં ભાઈ, ચા પી લો.
હાય, શું મજા આવી ગઈ યાર, મન હળવું થઈ ગયું. આવી ચા ભાવે મને, બહુ ભાવે મને ચા, બહુ ભાવે. તમને ભાવે? તમે સાંભળજો ને મારી ચા, મારી ચાનું ગીત. ગોળની ચા બી બહુ મસ્ત બને. ગીતા મંદિર છે ને.